વડોદરા શહેરના છાણી વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે ગઈ રાત્રે દરોડો પાડી મોટા જથ્થામાં દારૂ ઝડપી પાડ્યા બાદ શહેર પોલીસ પણ સફાળી જાગી હતી અને વિવિધ સ્થળે દરોડા પાડીને દારૂ તેમજ બિયરનો જથ્થો ત્રણ સ્થળેથી ઝડપી પાડ્યો હતો. ગઈ રાત્રે વિજિલન્સની રેડ બાદ શહેર પોલીસ વિભાગની વિવિધ બ્રાન્ચો પણ દિવાળી પહેલા પોતાનું નાક ન કપાય એ માટે એક્ટિવ થઈ હતી. શહેરના નાગરવાડા વિસ્તારમાં પ્રકાશનગર એટલે વોર્ડ નંબર 8ની સામે રહેતો નિખિલ કહાર પોતાના જ ઘરમાં દારૂ મંગાવી વેચાણ કરે છે એવી બાતમીના આધારે પીસીબીએ દરોડો પાડી તેના ઘરમાંથી દારૂ બિયરના જથ્થા સાથે 1.68 લાખની કિંમતની 621 બોટલો, એક મોબાઈલ કબજે કરી નિખિલ કહારની ધરપકડ કરી હતી. દારૂનો જથ્થો મધ્યપ્રદેશના ઇમરાન ટોપી પાસેથી લીધી હોવાની કબૂલાતના આધારે પોલીસે તેને ફરાર જાહેર કર્યો હતો. અને બનાવમાં ગોત્રી વીએમસી ક્વાર્ટર્સમાં રહેતો પિયુષ ઉર્ફે લખન મનોજ ભાવસાર, જે ગોત્રી વાસણા રોડ પર ચા બિસ્કિટની દુકાનની પાછળ છાપરું બનાવી ત્યાંથી દારૂનું વેચાણ કરતા રંગે હાથે ઝડપાયો હતો. પોલીસે એની પાસેથી બિયરના 50 ટીન પણ કબજે કર્યા હતા. એ ઉપરાંત મકરપુરા જીઆઈડીસી ચેનકપ્પા ચોકડી પાસેથી, મહાદેવ પાર્વતી મંદિર પાસેથી ઝાડ નીચે મોપેડ પાર્ક કરી દારૂનું વેચાણ કરનાર દીપસિંહ કિરપાલસિંહ સરદાર રે પંચમ પાર્ક સોસાયટી માણેજાનાઓને પીસીબીએ ઝડપી પાડ્યા હતા અને એની પાસેથી મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો.